ઉત્તર ગુજરાતમાં વિક્રમ ઠાકોર છે, જીગર ઠાકોર છે, શીતલ ઠાકોર છે, એવા ઘણા બધા કલાકારો છે, જે ગાયક કલાકારો છે, એ એમની અવગણના કરવામાં આવી એટલે વિક્રમ ઠાકોરે અવાજ ઉઠાવ્યો. થોડો ઘણો અવાજ સાગર પટેલે પણ ઉઠાવ્યો કે અમારી અવગણના કેમ? મારે ક્ષત્રિય, રાજપૂત અને ઠાકોર સમાજને એટલું કહેવાનું કે અસ્મિતા સંમેલન હતું ને, અસ્મિતા સંમેલન, ત્યારે જો 100% બધાએ સાથ સહકાર આપ્યો હોત ને, તો અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ ના થયું હોત. પણ તે વખતે જય ભવાનીના સોગંદ ખાઈને લોકો ફરી ગયા હતા. એવા ગદ્દારો આપણામાં હતા. નાના નાના હોદ્દા એમને આલ્યા હતા, એ સાચવવા માટે મોટા હોદ્દાની બલિ ચડાવી દીધી હતી આ લોકોએ. અને એના કારણે 100% રિઝલ્ટ આપણને ગુજરાત લેવલે નહોતું મળ્યું. અને આવું ને આવું કરશે તો હજુ પણ આની આ જ દશા થઈ છે. બટોગે તો કટોગે, બટોગે તો કટોગે નહીં, કટોગે ને તો રાખ હોય તમારી ઉડી જશે ને કશું તમારું હોય અસ્તિત્વ જ નહીં રહે. કારણ કે તમે આ લોકો જે ષડયંત્રકારો છે એ બહુ જ અભ્યાસ કરીને આવા પગલાં ભરે છે કે તમને કે કઈ રીતે પાછળ રાખવા. તમે એક થવાના નહીં. તમે ક્ષત્રિય, હું રાજપૂત, તું ઠાકોર, તું કારડિયા, તું નાળોદા, આમાંથી જ ઊંચા નહીં આવતા, તું ગરાસિયો, આ વસ્તુમાંથી જ ઊંચા નહીં આવતા. કારણ કે મારું કહેવાનું એવું છે કે રોટી બેટી વ્યવહાર ભલે ના હોય, પણ સમાજની રીતે એક થાવ તો હજુ પણ સમય છે. આટલો વિશાળ સમાજ છે ને આટલી વિશાળ સંખ્યામાં વસ્તી આપણી છે, તે છતાં આપણે સત્તા વિહીન છીએ અત્યારે. એટલે હજુ પણ સમય છે, જાગો તો ખરું, નહીં તો તમારું અસ્તિત્વ મટી જ જવાનું છે એ નક્કી. જે કે ક્ષત્રિય સમાજની સમય સમયના અંતરે પરીક્ષા લેવાય છે અને એ પરીક્ષાને આધારે તમે કેટલા ગુલામ થયા છો એની ચોક્કસ રણનીતિ ઘડાય છે અને પછી આગળની રણનીતિ તૈયાર થાય છે. હમણાં આ કલાકારોના મુદ્દે ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ, રાજપૂત સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી. એમ તો ઘણા બધા સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી છે, પટેલ સમાજમાં પણ સાગર પટેલ, અલ્પા પટેલ, દવે સમાજમાં સાંઈરામ દવે, પ્રફુલ દવે, દલિત સમાજમાં કાજલ મહેરિયા, આદિવાસી સમાજમાં પણ ઘણા બધા કલાકારો છે. બારોટ સમાજમાં કમલેશ બારોટ છે. રાજપૂત સમાજમાં કારડિયા રાજપૂતમાં દેવાયત ખવડ છે. એવી રીતે રાજપૂત સમાજમાં પણ દિગુભા ચુડાસમા છે, અનુપસિંહ વાઘેલા છે. એવા ઘણા બધા કલાકારો, મને નામ તો યાદ નહીં, પણ ઘણા બધા કલાકારો એવા ખ્યાતનામ કલાકારો છે, સાહિત્યકારો છે, જેને કલા જગતને ઝળહળતું રાખ્યું છે.
દિનેશસિંહ ચૌહાણને આપ સાંભળી રહ્યા હતા. દિનેશસિંહ ચૌહાણ ક્ષત્રિય સમાજના આગેવાન, આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજના મહામંત્રી, ખાનપુર તાલુકામાં દૂધ મંડળીમાં તેઓ ચેરમેન પણ છે. અગાઉ અમૂલની બાબતમાં દિનેશસિંહ ચૌહાણના કેટલાક વીડિયો આપણે જોયા હતા. જ્યારે અસ્મિતા સંમેલન હતું એ વખતે પણ તેમના વીડિયો આપણે જોયા હતા. અને હવે જ્યારે આપણા ક્ષત્રિય ઠાકોર સમાજના ફિલ્મ સ્ટાર વિક્રમભાઈ ઠાકોરને જ્યારે વિધાનસભાની અંદર બોલાવવામાં નથી આવ્યા, ત્યારે તેમણે પણ પોતાની વાત રજૂ કરી છે, જે આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે દિનેશસિંહ ચૌહાણ જણાવી રહ્યા છે એ પ્રમાણે આપણે જો વાત કરીએ તો અસ્મિતા સંમેલન વખતે આપણે એક થઈ શક્યા ન હતા અને તેના લીધે આપણે ધાર્યું પરિણામ નહોતું મળ્યું. પણ ખરેખર હવે જાગવાનો સમય આવી ગયો છે. જો હવે નહીં જાગીએ તો આવનારા સમયમાં આપણું અસ્તિત્વ પણ મટી શકે છે તેમ દિનેશસિંહ ચૌહાણ સાહેબ જણાવી રહ્યા છે.